દેવગઢ બારિયાના ધાનપુર રોડ ખાતે ગોડાઉનમાં મૂકેલા કમ્પ્રેસર બ્લાસ્ટ થતા ટાયર શોરૂમમાં લાગી આગ. આ તારીખ 31/1/2025 શુક્રવારના રોજ સાંજે 5 કલાકે મળતી માહિતી મુજબ ધાનપુર ચોકડી નજીક ટાયરના શોરૂમમાં વિકરાળ આગ લાગી. દાહોદ ગોધરા ફાયર ફાઇટર દ્વારા આગ ઓલવવામાં આવી. દેવગઢ બારિયા ધાનપુર ચોકડી પાસેથી આવેલા એક ટાયરના શોરૂમમાં બપોર જે કહી શકાય કે અચાનક જ એક આગ લાગવાનો કિસ્સો સામે આવ્યો હતો. જોતજોતામાં ગોડાઉનમાં પડેલા ટાયરો આગની લપેટમાં આવતા આગ વધુ વિકરાળ બની હતી, જેના પગલે દૂર દૂર સુધી ધુમાડાના ગોટા જોવા મળી રહ્યા હતા. દરમિયાન બનાવની જાણ દેવગઢ બારિયા ફાયર ફાઇટરને કરવામાં આવી હતી. ત્યારબાદ ફાયર બ્રિગેડના લશ્કરો ઘટના સ્થળે પહોંચ્યા હતા. સાથે સાથે નગરપાલિકા ચીફ ઓફિસર પણ ત્યાં ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. જોકે બનાવને પગલે શોરૂમ માલિકને લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું પણ જાણવા મળે છે. પ્રાપ્ત માહિતી અનુસાર દેવગઢ બારિયાના ધાનપુર ચોકડી પાસે આવેલા લક્ષ્મીનારાયણ ટ્રેડર્સ એમઆરએફ ટાયરના શોરૂમમાં અચાનક જ બ્લાસ્ટ થતા બાદ ઓચિંતી આગ લાગી ફાટી નીકળી હતી. કોઈક કંઈ સમજે તે પહેલાં જ શોરૂમમાં પડેલા ટાયરો આગમાં આવી અને આગ વધુ વિકરાળ બની હતી, જેમાં દૂર દૂર સુધી ધુમાડાના ગોટા પણ જોવા મળ્યા હતા અને લોકોના ભારે ટોળા પણ આવી ગયા હતા. તેમજ કહી શકાય કે સ્થાનિકો દ્વારા આગ ઓલવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો, પરંતુ નિરર્થક સાબિત થતા આગના બનાવ સંદર્ભે દેવગઢ બારિયા ફાયર ફાઇટરને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડ તેમજ નગરપાલિકા ચીફ ઓફિસર ઘટના સ્થળે દોડી આવીને તાત્કાલિક સ્થાનિક પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. જોકે કલાકોની જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો, પરંતુ ઘટનાના પગલે શોરૂમ માલિકને લાખો રૂપિયાનું નુકસાન પહોંચવા પામ્યું હતું. લક્ષ્મીનારાયણ ટ્રેડર્સ નામની એમઆરએફ ટાયરના શોરૂમમાં ગોડાઉનમાં કમ્પ્રેસર બ્લાસ્ટ થતા અને શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન થયું હતું અને શોરૂમમાં જે ટાયરના જથ્થા છે તે આગમાં પકડાતા વધુ વિકરાળ બની હતી. જો કે ટાયર શોરૂમમાં બ્લાસ્ટ થતા બાદ જ આગ વિકરાળ બની હતી, જેમાં દેવગઢ બારિયા ફાયર ફાઇટર દ્વારા આગ ઓલવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ વિકરાળ આગ લપેટમાં વધુ ફેલાઈ તે પહેલાં જ દાહોદ ફાયર બ્રિગેડ તેમજ ગોધરા ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી હતી. આ ઘટનાને પગલે ગોધરા દાહોદ અને ગોધરા દાહોદના 2 તેમજ દેવગઢ બારિયાના 2 એમ કુલ મળી 4 ફાયર ફાઇટર દ્વારા આગ ઓલવવામાં આવી હતી.